કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે મુલાકાત લઈને ગ્રામ્ય વિસ્તારોનો તાગ મેળવ્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. લાગતા વળગતા તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગેરહાજર હોય એવા કર્મચારીઓને નોટિસ આપીને ખુલાસો કરવા માટે જણાવ્યું હતું. અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જુદા જુદા પ્રકારના સાત પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરીને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં કંબોઈ ખાતે દબાણ બાબતે, તાણા ખાતે દબાણ બાબતે તેમજ થરા યુજીવીસીએલ અને શિહોરી પાણી પુરવઠા વિભાગની પાણીની પાઇપલાઇન અને નવીન વીજ જોડાણ બાબતેના પ્રશ્નો હલ કરવામાં આવ્યા છે. ત્યારે હવે તાણા ખાતે દબાણ બાબતે નોટિસ આપીને દબાણકારોને જાણ કરવા જણાવ્યું હતું. જોકે કંબોઈ ખાતે દબાણ બાબતે પુરાવા રજૂ કરવા માટે કહ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે કરેલા આદેશો અનુસાર બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ સાથે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ પુરવઠા વિભાગ ઈ ધરાની મુલાકાત લીધી હતી, જેમાં પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડની કામગીરીમાં એક કસલના અરજદારે કલેક્ટરને રૂબરૂ મળીને વાત કરતા તાત્કાલિક અસરથી રેશન કાર્ડમાં સહી સિક્કા કરાવી આપ્યા હતા અને કલેક્ટર દ્વારા અરજદારોને પીવાના પાણીની વ્યવસ્થા અને બેઠક વ્યવસ્થા અંગે મામલતદારને સૂચના આપી હતી, જેથી કરીને અરજદારોને કોઈ તકલીફ પડે નહીં. અને મામલતદાર કચેરીમાં આવેલ અરજદારો પાસેથી તંત્રની કામગીરી બાબતે પૂછપરછ કરી રહ્યા. ત્યારબાદ કાંકરેજ તાલુકાના રતનપુરા શીજે ગામ સીસીટીવી કેમેરાથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરેલ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, ડીસા પ્રાંત અધિકારી અને મામલતદાર કાંકરેજે ગ્રામ પંચાયત કચેરી ખાતે મીટિંગ કરીને તાગ મેળવ્યો હતો અને રતનપુરા શી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવી હતી. અને ત્યારબાદ કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામની મુલાકાત લીધી હતી અને આરોગ્ય વિભાગે ચાંદીપુર વાયરસને પગલે કરેલ કામગીરીની સમીક્ષા કરી હતી અને ગામ લોકો સાથે જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી.